નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતના ચૂંટણી પંચ દ્વારા SIR બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણા માટે એમએસ યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે BLO દ્વારા SIR કામગીરી શરૂ કરવામાં આવી. ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો કરવા તથા વડોદરાની તમામ વિધાનસભા વિસ્તારોમાં બીએલઓને બે હજાર બેની મતદાર યાદી BLO દ્વારા SIR ની કામગીરી આજે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે રાવપુરા વિધાનસભાની કામગીરી BLO દ્વારા મેપિંગ અને મેચિંગની કામગીરી શરૂ કરાઈ હતી. આ કામગીરી દરમિયાન વડોદરા જિલ્લા ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાના કાર્યક્રમો માટે હાઉસ ટુ હાઉસ મત ગણતરીનો સમયગાળો હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો ચાર અગિયાર બે હજાર પચીસથી ચાર બાર બે હજાર પચીસ સુધીનો રાખેલ છે. બૂથ લેવલ ઓફિસર તથા કર્મચારીઓ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની કામગીરી શરૂ કરાઈ. કામગીરી સંદર્ભે ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા વધુ માહિતી આપતા જણાવ્યું હતું.
આપ જાણો છો તેમ ગુજરાત રાજ્યમાં SIR ની એક્ટિવિટી શરૂ થઈ છે, જેના ભાગરૂપે અત્યારે જે બૂથ લેવલ ઓફિસરો છે એ એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી પત્રક એનું ડિસ્ટ્રીબ્યુશન કરી રહ્યા છે. સાથે સાથે જે હાલના મતદારો છે એને બે હજાર બેની મતદાર યાદી સાથે લિંકિંગ એટલે કે મેપિંગ અને મેચિંગનું કામ કરી રહ્યા છે. જેના ભાગરૂપે આજે ફેકલ્ટી ઓફ સાયન્સ એમએસ યુનિવર્સિટીમાં અમારા બૂથ લેવલ ઓફિસર અને એમના સહાયક સાથે મળીને આજે મેપિંગની કામગીરી કરી રહ્યા છે. મેપિંગની કામગીરી એટલા માટે કરી રહ્યા છે કે એ મેપિંગ થઈ જાય તો પછી આપણે મતદારો પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેતો નથી. એટલે મેપિંગ જેટલું મહત્તમ થાય એટલું મતદારો માટે સરળતા થાય અને આ કામગીરી એકદમ ઝડપથી પૂર્ણ થઈ શકે. જેના ભાગરૂપે આજે એક ડ્રાઈવ કરેલી છે વડોદરા જિલ્લામાં અને અલગ અલગ વિધાનસભાઓ અલગ અલગ જગ્યાએ આવી રીતે એક સાથે બેસીને મેપિંગની કામગીરી કરી રહ્યા છે. આ જે અત્યારે અહીં કામ આપે નિહાળી એ રાવપુરા વિધાનસભા માટેની કામગીરી ચાલી રહી છે.
હું એક BLO છું. અમને આગામી ચૂંટણી માટે કામગીરી આપવામાં આવી છે, જે SIR ની કામગીરી છે, જેનું નામ છે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન. એના માટે અમે મેપિંગ માટે આજે એમએસ યુનિવર્સિટી કોમ્પ્યુટર લેબમાં હાજર થયા છે અને અમે મેપિંગની કામગીરી કરી રહ્યા છે.
કયા પ્રકારની ખાસ કયા કયા ઝોનની ચાલે છે, કયા કયા
એ SIR ની કામગીરી એવી છે કે જે બે હજાર બેની મતદાર યાદીમાં જે લોકો હતા, જે હમણાં પ્રેઝન્ટમાં બે હજાર પચીસની યાદીમાં જે છે અને અગાઉ બે હજાર બેની યાદીમાં જે લોકોનું નામ છે, એ લોકોનું મેપિંગ કરવામાં આવે છે.
શું નામ છે આપનું?
મારું નામ શબનમ મંસૂરી.